નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર સબજેલ ખાતે બ્રહ્માકુમારીઝ સંસ્થાની બહેનો દ્વારા બંદીવાન ભાઈઓના હાથ પર રક્ષા કવચ બાંધ્યું. અંકલેશ્વરની સબજેલ ખાતે જેલમાં રહેલા કેદીઓને બ્રહ્માકુમારી સંસ્થાની બહેનો દ્વારા રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી અને રિટર્ન ગિફ્ટમાં વ્યસન અને ગુટકાથી મુક્ત થવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરતા રક્ષાબંધન પર્વ નિમિત્તે અંકલેશ્વરના શક્તિનગર ખાતે આવેલ બ્રહ્માકુમારી સંસ્થાની બહેનો દ્વારા અંકલેશ્વર સબ જેલની મુલાકાત લીધી હતી. આ ખાસ પવિત્ર અવસરે જેલના અધિકારી, કર્મચારીઓ તેમજ બંદીવાન ભાઈઓના હાથ પર રાખડી બાંધી રક્ષાનું પવિત્ર કવચ અર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ બહેનોએ ભાઈઓનું મોઢું મીઠું કરાવી રક્ષાબંધન તહેવારને સ્નેહથી ઉજવવામાં આવ્યો હતો. બ્રહ્માકુમારી સંસ્થાની બહેનો દ્વારા તમામ બંદીવાન ભાઈઓને ખુદને સુધારવાનો સંકલ્પ લેવડાવી પ્રેરણા આપવામાં આવી હતી. તેમને ખોટા દૂષણોથી દૂર રહી એક સારા નાગરિક તરીકે સમાજમાં ફરીથી સ્થાન મેળવવા માટે માર્ગદર્શન આપ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
કે હે પિતા, આજે હું ગુસ્સો નહીં કરીશ. અહીંયા હું તમને જ્યારે રક્ષા બાંધશું ને ત્યારે દિલથી કહેજો, અંદરથી પ્રાર્થના કરજો. અને ગુસ્સો જેને જે આપવો હોય તે ઈગો અને એક વ્યસન, વ્યસન મુક્ત. અત્યારે તમને હું પ્રતિજ્ઞા કરાવીએ છીએ કે વ્યસનથી મુક્ત રહેવા માટે મારે શું કરવાનું છે. તો આપણે બધા સાથે મળીને એક પ્રતિજ્ઞા પણ કરીએ, બરાબર? तो हम यहाँ आप जो सुन रहे हैं वो आत्मा और परमात्मा, ये ज्ञान पूरा ब्रह्मा कुमारी में जो है वो आत्मा और परमात्मा का ज्ञान है। हम आत्मा परमात्मा की संतान हैं।